સુરત પાલિકામાં વિસ્તારમાં ભારે દબાણ કરનારાઓને પાલિકા કે પોલીસનો કોઈ ડર જ રહ્યો નથી, જેના કારણે તાપી નદી પર બનેલા સ્વામી વિવેકાનંદ બ્રિજ પરથી રવિવારે બજાર ભરાઈ ગયું હતું. આ બ્રિજ પર બંને તરફ પાલિકા પોલીસના સીસીટીવી કેમેરા હોવા છતાં, બજાર ભરાઈ ગયું હોવા છતાં તીસરી આંખ પર પાટા બંધાઈ ગયા હતા. સ્વામી વિવેકાનંદ બ્રિજ પર બંને તરફ સીસીટીવી કેમેરા, પણ આ કેમેરા માત્ર દંડ વસૂલવા માટે ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ માથાભારે દબાણ કરનારાઓ કબજો કરી દીધો, પરંતુ પાલિકા કે પોલીસ દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. સુરત શહેરમાં 3200થી વધુ સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે, પરંતુ તેનો ઉપયોગ સીટબેલ્ટ, હેલ્મેટ કે કચરો ફેંકનારાઓ પાસે દંડ કરવા માટે જ થાય છે તેવા આક્ષેપ આજે વધુ એક વખત સાબિત થઈ ગયા છે. આ કેમેરાનો ડર વાહન ચાલકો કે ગંદકી કરનારાઓને છે, પરંતુ માથાભારે દબાણ કરનારાઓને કોઈપણ પ્રકારનો પાલિકા કે પોલીસનો ડર નથી. તાપી નદી પર બનેલા લો લેવલ બ્રિજ પર સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે, પરંતુ આ કેમેરા નીચે જ માથાભારે દબાણ કરનાર બ્રિજની બંને તરફ રવિવારી બજારની દુકાન લગાવી દીધી હતી. આ બ્રિજ પરથી પસાર થતા લોકોએ બ્રિજ પર ભરાયેલું રવિવારી બજાર જોઈને ભારે આશ્ચર્ય થવા સાથે ચર્ચાનો વિષય બની ગયો હતો. આ બ્રિજ પર પાલિકા અને પોલીસ દ્વારા મુકાયેલા કેમેરાની સામે જ માથાભારે તત્વો સમૂહમાં દબાણ કરતા હોવા છતાં પાલિકા કે પોલીસે કોઈ કામગીરી કરી નથી, જેના કારણે બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પાલિકા અને પોલીસની નબળી કામગીરીના કારણે હવે માથાભારે દબાણ કરનારા જાહેર મિલકતોને બાપી કી મિલકત સમજીને દબાણ કરી રહ્યા છે. જો પાલિકા કે પોલીસે બ્રિજ પર મુકાયેલા સીસીટીવી કેમેરાનું પ્રમાણિકતાથી મોનિટરિંગ કર્યું હોત તો જાહેર બ્રિજ પર આવા પ્રકારના દબાણ કરવું શક્ય ન હતું. બ્રિજની બંને ફૂટપાથ પર તો માથાભારે તત્વોના દબાણ હતા જ, તેની સાથે જાહેર રોડ પર પણ લારીઓ અને ટેમ્પોના દબાણ થઈ ગયા હતા. સુરતના સ્વામી વિવેકાનંદ બ્રિજ પર માથાભારે તત્વોએ કબજો જમાવી અડધા બ્રિજ પર બંને તરફ રવિવારી બજાર શરૂ કરી દીધું હતું, જેના કારણે અહીંથી ખરીદી કરવા આવતા વાહનો રોંગ સાઈડમાં દોડ્યા હતા, જેના કારણે ટ્રાફિકના નિયમોનું પાલન કરીને ચલાવતા વાહન ચાલકોને અકસ્માતનો ભય રહ્યો હતો. આ ઉપરાંત અનેક દબાણ કરનારાઓ બ્રિજના રોડ પરના જ વેચાણ માટે બેસી ગયા હતા અને ખરીદી કરનારા વાહનો આડેધડ ઊભા રાખી ખરીદી કરતા હોવાથી ટ્રાફિકની ભારે સમસ્યા થઈ હતી. ટ્રાફિકના નિયમોને અનુસરી વાહન ચલાવતા ચાલકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો કે આવી રીતે બ્રિજ પર બજાર ભરાય છે અને વાહનો બેફામ રીતે રોંગ સાઈડ દોડે છે, તેવામાં નિયમોનું પાલન કરનારાઓ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે.